પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં આયોજિત શિવકથાના પ્રારંભ પૂર્વે 518 પોથી યાત્રા નીકળી. 27મી નવેમ્બરથી 5મી ડિસેમ્બર સુધી પરમપૂજ્ય લંકેશ બાપુની અમૃતવાણીએ હજારો ભક્તો શિવકથાનું રસપાન કરશે. પાટણના શ્રી પદ્મનાભ ભગવાનની સાનિધ્યમાં નિર્માણ પામનાર 700 વર્ષ પૂર્વેના શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિર પરિસરના જીર્ણોદ્ધારને લઈને તારીખ 27મી નવેમ્બરથી 5મી ડિસેમ્બર સુધી આયોજિત કરવામાં આવેલી ઇન્ટરનેશનલ શિવ કથાકાર પરમપૂજ્ય લંકેશ બાપુની શિવકથાના પ્રારંભ પૂર્વે શહેરના નરસિંહજી ભગવાનના મંદિર પરિસર ખાતેથી ભક્તિ સંગીતના સુમધુર સુરો વચ્ચે 518 પોથી યાત્રા નીકળી હતી. આ પોથી યાત્રામાં શિવ કથાકાર પરમપૂજ્ય લંકેશ બાપુની સાથે મુખ્ય પોથી યજમાન ભરતભાઈ ગિરધરલાલ પ્રજાપતિ અને નવનીતભાઈ ડાહ્યાલાલ કોન્ટ્રાક્ટર પરિવારની સાથે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સહિત રાજકીય, સામાજિક આગેવાનો તેમજ પાટણના ધર્મપ્રેમી નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. પાટણના શ્રી પદ્મનાભ ભગવાનના સાનિધ્યમાં યોજાનાર આ 9 દિવસની શિવકથાના વક્તા ઇન્ટરનેશનલ શિવકથાકાર પરમપૂજ્ય લંકેશ બાપુ પોતાના સુમધુર કંઠે હજારો શિવ ભક્તોને શિવકથાનું રસપાન કરાવશે. કથા દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો અને ઉત્સવોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાટણ શહેરના પદ્મનાભ મંદિર પરિસરમાં 700મી વધુ વર્ષ પ્રાચીન અને પૌરાણિક શ્રી ગોપેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધાર નિમિત્તે ધાર્મિક નગરી અણહિલવાડ પાટણ ખાતે પવિત્ર પદ્મનાભ મંદિર પ્રાંગણમાં શિવકથાના પ્રારંભ પૂર્વે ગુરુવારે બપોરે 518 શિવપોથી યાત્રા નરસિંહજી મંદિરથી પ્રસ્થાન પામી દોશીવટ, હિંગળાચાચર, જૂનાગંજ બજાર, નીલમ સિનેમા, મીરા દરવાજા, માધવનગર અને પદ્મનાભ ચોકડી થઈ પદ્મનાભ મંદિરે પહોંચી હતી, જ્યાં વિધિવત રીતે પોથી પૂજન કરી શિવકથાનો દીપ પ્રાગટ્યથી પ્રારંભ કરવામાં આવ્યો હતો.